વડોદરામાં ઇકો કાર બની યમલોકની સવારી તો રાજકોટમાં એમ્બ્યુલન્સમાં દર્દી નહીં વિદ્યાર્થીઓએ કરી સવારી વડોદરામાં ઇકો કાર ચાલકે જાણે યમદૂત બનીને ફરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે વડોદરાના ખોડિયાર નગર પાસે એક ઇકો સવારી યમલોકની સવારી બની તેવા દ્રશ્યો જોવા મળ્યા દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ઇકોમાં ઘેંટા બકરાની જેમ લોકોને ભર્યા છે સાત આઠ લોકોની ક્ષમતા સામે દસ થી પંદર લોકોને ઠૂસી ઠુસીને ભરી દીધા છે અરે પાછળનો દરવાજો પણ બંધ નથી થતો એટલા મુસાફરો ભરી દીધા ત્યારે સવાલ એ છે કે ટ્રાફિક ડ્રાઈવના નામે તાયફાઓ કરી નિર્દોષ લોકોને લૂંટતી પોલીસને આ દ્રશ્યો દેખાતા નથી શું ટ્રાફિક પોલીસ અને આરટીઓની રહેમ નજર હેઠળ ચાલી રહી છે મોતની સવારી હવે રાજકોટના દ્રશ્યો જોઈ લો તમે એમ્બ્યુલન્સ દર્દીઓને લઈને જતી હોય તે તો જોઈ હશે પરંતુ આ જુઓ રાજકોટમાં ગજેરા એજ્યુકેશન ટ્રસ્ટની એમ્બ્યુલન્સ બની ગઈ સ્કૂલની વાન એમ્બ્યુલન્સમાં દર્દીઓની જગ્યાએ વિદ્યાર્થીઓ કરી રહ્યા છે સવારી રાજકોટના સોરઠિયાવાડી સર્કલ પાસે એમ્બ્યુલન્સ પસાર થતી નજરે પડી એમ્બ્યુલન્સમાં દવાની એટલી વાસ મારે છે કે વિદ્યાર્થીઓ બેસી પણ શકતા નથી છતાં છાત્રો મોઢા પર રૂમાલ રાખી મજબૂરીની સવારી કરી રહ્યા છે

ભરૂચના અંકલેશ્વરમાં કામદારો ચિમની પર ફસાતા ગભરાટનું વાતાવરણ છવાઈ ગયું હતું અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસી માં કામદારો ચીમનીનું કામ કરી રહ્યા હતા ત્યારે એકસો વીસ ફૂટ ઊંચાઈએ કામદારો દોડધામ મચી ગઈ એકસો વીસ ફૂટ ઊંચાઈએ કામ કરતા લોકોના જીવ પડીકે બંધાયા ગુજરાત કેમિકલ કંપની નજીક નવનિર્મિત સ્ટીમ હાઉસ કંપનીની ચીમનીના બાંધકામ દરમિયાન સ્ટ્રકચર તૂટી પડ્યું હતું જેને પગલે કામદારો ચીમની પર ફસાઈ ગયા આ અંગે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી જેના કારણે તાત્કાલિક પાનોલી ફાયર કર્મચારીઓની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી બાદમાં ફાયર કર્મચારીઓ ખાનગી કંપનીની ક્રેન મદદથી કામદારોને નીચે ઉતાર્યા હતા ચીમની પરથી ચાર કામદારો નું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અંદાજે દોઢ કલાક કામદારો ચીમની પર લટકતા રહ્યા હતા ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં ડીજે પાર્ટી કરવામાં આવી દર્દીઓની ઊંઘ બગાડી આ કોઈ ગાર્ડન પાર્ટી પ્લોટ કે કોઈ પાર્ટી નથી ચાલી રહી આ તો ગાંધીનગર ની સિવિલ હોસ્પિટલ છે જ્યાં હજારો દર્દીઓ સારવાર લઈ રહ્યા છે જ્યાં ઘોંઘાટ પર પ્રતિબંધ છે ટાંચણી પડે તો પણ અવાજ આવે એટલે નીરવ શાંતિ હોય તે જગ્યાએ મેડિકલ ના જ વિદ્યાર્થીઓએ ડીજે પાર્ટી કરી નગ્ન ડાન્સ કરી હોબાળો મચાવ્યો સિવિલ હોસ્પિટલમાં ઇન્ડોર સારવાર લઈ રહેલા દર્દીઓને ધ્વનિ પ્રદૂષણનો ભોગ બને નહીં અને માનસિક શાંતિ અનુભવ થાય તે માટે સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં સ્પીકર વગાડવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે તેમ છતાં ગાંધીનગર સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં આવેલા ઓડિટોરિયમની પાસેની ખુલ્લી જગ્યામાં રાત્રે ડીજે પાર્ટીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો મેડિકલના જ વિદ્યાર્થીઓ દર્દીઓના ચિંતા કર્યા વગર સિવિલ કેમ્પસમાં આખી રાત સુધી ઝૂમતા રહ્યા જોર શોરથી નિયમો નેવે મૂકી ડીજે વગાડતા રહ્યા જેના કારણે દર્દીઓને ભારે હાલાકી વેઠવી પડી વિડિયો વાયરલ થયા બાદ મેડિકલ કોલેજના ડીન શોભના ગુપ્તા મેડિકલ કોલેજ ન આવ્યા મોબાઈલ ફોન પણ સ્વિચ ઓફ કર્યો ત્યારે હવે પાર્ટી મામલે તપાસના આદેશ આપ્યા છે જીએમઇઆરએસના સીઈઓએ આપ્યા છે આદેશ તો ગાંધીનગર સિવિલ સુપ્રિન્ટેન્ડેન્ટનો ચાર્જ પાછો ખેંચાયો ડોક્ટર નિયતિ લાખાણી પાસેથી ચાર્જ પરત લેવાયો સર્જરી વિભાગના ડીન છે નિયતિ લાખાણી આજથી ડોક્ટર મીતાબેન પરીખ ગાંધીનગર સિવિલ ના સુપ્રિન્ટેન્ડેન્ટ મસાનિ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીએ નમાજ પડતા વિવાદ હિન્દુ સંગઠને હનુમાન ચાલીસાના કર્યા પાઠ સતત ચર્ચામાં રહેતી મહેસાણાના ખેરવા ખાતે આવેલી ગણપત યુનિવર્સિટી ફરી એકવાર ચર્ચામાં આવી છે આ વખતે વાયરલ થઈ રહેલા એક વિડીયોને લઈને હોબાળો મચી ગયો છે જેને લઈને હિન્દુ સંગઠનો યુનિવર્સિટી ખાતે એકત્ર થઈને ભારે હંગામો મચાવ્યો વાત જાણે એમ છે કે મહેસાણાના ખેરવામાં આવેલ ગણપત યુનિવર્સિટીમાં એક વિધર્મી યુવાનને નમાજ પઢવું ભારે પડી ગયું યુનિવર્સિટીમાં નમાજ પઢવાનો વિડીયો વાયરલ થતા હિન્દુ સંગઠનોમાં રોષ ફાટી નીકળ્યો નમાજ પઢવાનો વિડીયો સામે આવતા હિન્દુ સંગઠનો યુનિવર્સિટીમાં હોબાળો મચાવ્યો મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનના લોકો યુનિવર્સિટી પહોંચ્યા અને જાહેરમાં નમાજ પઢવાને લઈને વિરોધ વ્યક્ત કરીને જવાબદાર સામે પગલાં ભરવા માંગ કરી યુનિવર્સિટીના ગેટની બહાર હનુમાન ચાલીસા કરી હિન્દુ સંગઠનોએ વિરોધ નોંધાવ્યો ગંગાજળ છાંટી યુનિવર્સિટીને શુદ્ધ કરી વિવાદ બાદ યુનિવર્સિટીના પીઆરઓએ સ્પષ્ટતા કરી કે નવા વિદ્યાર્થીઓને નિયમની ખબર નહોતી ફરી આવું નહીં થાય તેવી ખાતરી આપી સુરેન્દ્રનગરમાં બીજીવીસીએલ કર્મચારીની ધોલાઈ કરી દેવામાં આવી બવાલની આ તસ્વીર છે સુરેન્દ્રનગરની અહીં સ્થાનિક પીજીવીસીએલ કર્મચારીની ધોલાઈ કરી હતી સુરેન્દ્રનગરના રતનપરની સંજીવની સોસાયટીમાં પીજીવીસીએલની ટીમ સ્માર્ટ મીટર નાખવા માટે પહોંચી હતી ત્યારે એક ઘરમાં સ્માર્ટ મીટર નાખવા ગઈ હતી ત્યારે જ રોષે ભરાયેલા ગ્રાહકે કર્મચારીઓ સાથે બોલાચાલી કરી બબાલ કરી વાત ઉગ્ર બનતા રોષે ભરાયેલા વીજ ગ્રાહકે કર્મચારીને થપ્પડ લગાવી દીધી સોલાર પેનલ લગાવેલા ગ્રાહકને ત્યાં કોઈ પણ જાતની જાણ કે નિયમ વગર વીજ કર્મી દાદાગીરી કરતા માથાકુટ થઈ હોવાનો દાવો છે મીટર નાખવા ગયેલા વીજ કર્મચારીનો વિરોધ કરી રોષ દાખવ્યો રાજ્યમાં ગેરકાયદે દબાણો પર દાદા નું બુલડોઝર ફરી વળ્યું છે રાજ્યમાં ગેરકાયદે બાંધકામો કરનારાઓની ખેર નથી શહેર શહેર દાદાની સરકારે બુલડોઝર વાળી કરી છે જેના ભાગરૂપે રાજુલામાં પણ સવારથી ગેરકાયદે બાંધકામો પર બુલડોઝર ફરી રહ્યું છે રાજુરા રેલવેની જગ્યામાં બુલડોઝર ફર્યું રેલવેની જગ્યા પર ગેરકાયદેસર રીતે દબાણ ધારકોને નોટિસ આપી ખાલી કરવા સૂચના આપી હતી રેલવેની જગ્યા ખાલી નહીં કરતા રેલવે વિભાગ દ્વારા ડિમોલ્યુશન કામગીરી હાથ ધરી બસ સ્ટેન્ડ વિસ્તારમાં રેલવેની જગ્યામાં ઝૂંપડપટ્ટી બનાવી રહેતા લોકોને દૂર ખસેડ્યા ઝુપડા તોડી પાડ્યા બાદ દબાણ ભાગનું દૂર કરવા માટે ડિમોલ્યુશન કરાયું આ તરફ કચ્છના નખત્રાણાના ગ્રામ્ય વિસ્તારોમાં તંત્ર દ્વારા દબાણો હટાવાયા વિભાપર રોહા સુમરી તથા મોસુના ગામમાં કમર્શિયલ અને ધાર્મિક દબાણો હટાવાયા રોડ રસ્તા પાણીના વહેણની આસપાસની સરકારી જમીન પરના દબાણ દૂર કરવામાં આવ્યા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તાલુકા વિભાગ તંત્રએ કામગીરી હાથ ધરી છે કચ્છમાં દબાણ હટાવ કાર્યવાહી હાથ ધરાઈ ભુજ અને આસપાસના વિસ્તારોમાં બુલડોઝર ફર્યું ગેરકાયદે ધાર્મિક દબાણોને દૂર કરાયા જાહેર માર્ગ નદી નાળા અને રેલવે લાઇનની આસપાસ થયેલા દબાણો પર બુલડોઝર ચલાવ્યો વલસાડમાં સરપંચો સાથે ભાજપના યુવા મોરચાના પ્રમુખે ભર્યું વર્તન કર્યું બબાલના આ દ્રશ્યો છે વલસાડના ધારાસભ્યના કાર્યાલય પર સવાર સવારમાં બબાલ થઈ હતી ધરમપુરના એમએલએ અરવિંદ પટેલના કાર્યાલય પર લોકોએ હોબાળો મચાવ્યો ધારાસભ્યની રજૂઆત કરવા માટે તાલુકાના સરપંચો કાર્યાલયે પહોંચ્યા હતા ત્યારે સરપંચો સાથે યુવા મોરચાના પ્રમુખે ઉદ્ધતાએ ભર્યું વર્તન કર્યું સરપંચો ધરમપુરના ટીડીઓના વિવાદાસ્પદ વર્તનના વિરોધમાં ધારાસભ્યને રજૂઆત કરવા ગયા ત્યારે સરપંચો સામે ઉદ્ધતાએ ભર્યું વર્તન કરનાર યુવા મોરચાના પ્રમુખ નિખિલ ભંડારી સામે કાર્યવાહી કરવા સરપંચોની માંગ છે ધારાસભ્યની કાર્યાલય પર થયેલી બબાલને લઈ જિલ્લાનું રાજકારણ ગરમાયું છે ચા કરતા કેટલી ગરમ હોય તેવો ઘાટ ઘડાયેલો હતો

રાજ્યુરપુર પણ ખંડેવાલ મળ્યા મીઠાઈ મીઠાઈના સેમ્પલ ફેલ થયા છે સેમ્પલ ફેલ થતા ત્રણ લાખનો દંડ ફટકાર્યો એક વર્ષ ચકાઉ મોકલવામાં આવેલા મીઠાઈના સેમ્પલનો રિપોર્ટ હવે આવતા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે લોકો મીઠાઈ આરોગ્ય ગયા બાર મહિના થઈ ગયા ત્યારે હવે રિપોર્ટ આવે તેનું શું કામ ગોકળ ની ગતિએ ચાલતા કામ થી લોકોમાં પણ રોષ છે આ તરફ અમદાવાદમાં સોલિડ વેસ્ટ વિભાગે સપાટો બોલાવ્યો માધુપુરામાં ફોકસ ફૂડ ટ્રેડર્સ એકમ સેલ કરાયું કેમકે ચાલસો કિલોગ્રામ બિન આરોગ્યપ્રદ ખાદ્ય પદાર્થ નો જથ્થો મળ્યો છે કાજુ બદામ અંજીર ડ્રાય કીવી ડ્રાય મિક્સ મેમિયા મંડલ નો નાશ કરાયો બિન આરોગ્યપ્રદ ખાદ્ય પદાર્થ નો નાશ કરી એક લાખ પેનલ્ટી લેવામાં આવી છે આ તરફ અબડાસાના મોટા બાલચોડમાં પણ બાળકો માં આરોગ્ય સાથે છેડા થઈ રહ્યા છે પ્રાથમિક શાળાના મધ્યાહન ભોજન યોજનામાં અખાદ્ય ચણા અપાયા સરકાર દ્વારા ફાળવવામાં આવતા જથ્થામાં મધ્યાહન ભોજન સંચાલકને અખાદ્ય ચણા અપાયા સસ્તા દુકાનદારે ખરાબ જથ્થો ઉપરથી જ આવતો હોવાનો દાવો કર્યો

તાજેતરમાં સરકારે માધાપર ટીપી સ્કીમ પર મોકલી હતી ટીપી સ્કીમ નંબર પંદર પણ રદના મેસેજથી બિલ્ડરમાં દોડધામ છે ટીપી સ્કીમ રદ ન કરવા ગાંધીનગર સુધી રજૂઆત કરી મનસુખ સાગઠિયાએ કોઠા સૂઝ વાપરીને સર્વે નંબર ચાલીસ અને એકતાલીસમાં બિલ્ડરોને ફાયદો થાય તે પ્રકારનો પ્રયાસ કર્યો હોવાની ચર્ચા છે રાજકોટના ટીઆરપી આગકાંડ અને ભ્રષ્ટાચારના કેસમાં તત્કાલીન ટાઉન પ્લાનિંગ ઓફિસર મનસુખ સાગઠિયાની ધરપકડ થઈ હતી અને હવે તેના પાપ છાપરે ચડીને પોકારી રહ્યા છે કપરાડામાં આધાર કાર્ડ કેન્દ્ર ન હોવાથી ગરીબ લોકો પરેશાન કિલોમીટર દૂર ખાવા મજબૂર રાજ્યના અનેક વિસ્તારમાં આધાર કાર્ડ કેન્દ્રો પર અરજદારો લાંબી લાઈનો લાગે છે કલાકો સુધી અરજદારોએ લાઈનોમાં ઉભા રહેવું પડે છે જોકે રાજ્યના છેવાડે આવેલા વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં આધાર કાર્ડ નો કેન્દ્ર અભાવ છે અંતરિયાળ આદિવાસી વિસ્તાર હોવા છતાં તાલુકામાં આધાર કાર્ડ કેન્દ્ર નહી હોવાથી લોકોએ આધાર કાર્ડ બનાવવા માટે પોતાના ગામથી પચાસ કિલોમીટરથી પણ વધુ દૂર જવું પડે છે આધાર કાર્ડ કઢાવવા માટે પારડી કે વલસાડ સુધી લાંબુ થવું પડે છે અહીં કામ ધંધા મૂકી સવારથી લોકો લાઈનોમાં ઊભા રહે છે ક્યારેક સર્વરના ધાંધ્યા તો ક્યારેક સ્ટાફ સમયસર ન આવે ક્યારેક ઇન્ટરનેટ બંધની સમસ્યા તો લાઇટના ધાંધ્યા હોય તો લોકોને ધર્મના ધક્કા થાય છે ફરી પચાસ કિલોમીટર દૂર બીજા દિવસે આવવું પડે છે આ સમસ્યાને લઈ કપરાડા તાલુકાના આગવાનો હોય વલસાડ કલેક્ટર સમક્ષ કપરાડા તાલુકામાં આધાર કાર્ડ કેન્દ્રની સુવિધા ઊભી કરવા આવે તેવી માંગ કરી છે આ તરફ મોરબીમાં તંત્રના પાક વિદ્યાર્થીઓ સંકટમાં શિષ્યવૃત્તિ માટે વલકા મારતા છાત્રો ડિજિટલ ગુજરાત પોર્ટલ બન્યું જટિલ પ્રક્રિયા પોર્ટલ વિદ્યાર્થીઓને મળતી શિષ્યવૃત્તિ તેમના સુધી પહોંચવામાં અનેક પડકારોનો સામનો કરવો પડી રહ્યો છે ભણતરનું કામ પડતું મૂકીને દિવસ રાત ઈ કેવાયસીના કામમાં લાગેલા શિક્ષકોને વાલીઓ થાકી ગયા છે જેના કારણે ઘણા વાલીઓ શિષ્યવૃત્તિને નકારી રહ્યા છે અને શિક્ષકો પણ શિક્ષણ કાર્યમાં યોગ્ય સમય નથી ફાળવી શકતા અને આ પ્રક્રિયાને સરળ બનાવવાની વાત ઉઠી છે સરકારી પ્રાથમિક શાળાના શિક્ષકોની ઈ કેવાયસીની કામગીરી સોપ્તા કકાર થવા લાગ્યો છે અને શિષ્યવૃત્તિની દરખાસ્ત કરવા માટે અનેક વિવિધ ડોક્યુમેન્ટ માંગતા હોવાથી કંટાળીને વાલીઓ પણ શિષ્યવૃત્તિ લેવાની ના પાડવા લાગ્યા છે સરકારી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ મેળવવા માટે સાત કોઠા પાર કરવા જેવી સ્થિતિ હાલ સર્જાઈ ગઈ છે ત્યારે સમગ્ર રાજ્ય શિક્ષકોને ઈ કેવાયસી જટિલ કામગીરી સોંપવામાં આવતા શિક્ષકોમાં નારાજગી જોવા મળી રહી છે સરકારી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા ધોરણ એક થી પાંચ ના વિદ્યાર્થીઓને સોળસો પચાસ રૂપિયા અને ધોરણ છ થી આઠ ના વિદ્યાર્થીઓને ઓગણીસો પચાસ રૂપિયા શિષ્યવૃત્તિ આપવામાં આવે છે આ માટે વિદ્યાર્થીનું બેંક ખાતું હોવું જોઈએ બેંક ખાતું ખોલવા માટે આધાર કાર્ડ હોવું ફરજિયાત છે ચડવા સરકારના સૌ ભણે સૌ આગળ વધે ના દાવા વચ્ચે છોટાઉદેપુર થી ચોંકાવનારા દ્રશ્યો જોવા મળ્યા એસટી તંત્રના ધાંધિયાના કારણે ગામડાઓ માંથી બાળકોની શાળાએ પહોંચવામાં જીવનું જોખમ ખેડવું પડે છે બસ ની પૂરતી સુવિધા ન હોવાથી અને અનિયમિતતા કારણે વિદ્યાર્થીઓ ખાનગી વાહનોમાં જીવના મુસાફરી કરવા મજબૂર છે કુંડલ ગામમાં તો જાણવા મળ્યું કે આઠ વાગ્યાના સમયગાળાની બસ નવ વાગે આવે છે જેના કારણે વિદ્યાર્થીઓને ખાનગી વાહનોમાં શાળા જવું પડે છે તો બીજી તરફ જે બસ મોડેથી આવી તેમાં પણ વિદ્યાર્થીઓને ખીચોખીચ બેસાડેલા જોવા મળ્યા બસમાં ક્ષમતા કરતા ડબલ વિદ્યાર્થીઓને બેસાડતા હોવાના દ્રશ્યો કેમેરામાં કેદ થયા ચલામલીથી ફેરકુવા ગામ તરફ પાંત્રીસ જેટલા વિદ્યાર્થીનીઓ તો ચાલીને જવા મજબૂર છે વિદ્યાર્થીનીઓનું કહેવું છે કે તેઓ વર્ષોથી શાળાએ જવા આવવા માટે આઠ કિલોમીટર અંતર કાપે છે બસની સુવિધા ન હોવાથી જંગલ વિસ્તારમાંથી જીવના જોખમે પસાર થવા મજબૂર છે બોડેલી તાલુકાના ચલામલી ગામે જે દ્રશ્યો જોવા મળ્યા તે રૂવાડા ઉભા કરી દે તેવા છે ખીચોખીચ મુસાફરોથી ભરેલી બસમાં એકસો ચાલીસથી વધુ બાળકોને સવાર થઈ પોતાના ઘરે પહોંચવાનું હતું બાળકો ધક્કા કરીને જેમ તેમ બસમાં તો ચડી ગયા પણ બસમાં શ્વાસ લેવાની પણ જગ્યા ન હતી બસના ડ્રાઈવર કંડક્ટર પણ બાળકોને બસમાં બેસતા રોકી

ગેરહાજરી અંગે વિરોધાભાસી નિવેદન જોવા મળ્યું અગિયાર દિવસની રજાની જાણ કરી હતી તેવું શિક્ષક કહી રહ્યા છે અમને કોઈ જાણ નથી તેવું તાલુકા શિક્ષણ અધિકારી કહ્યું અમે ગમે ત્યારે શિક્ષક નશામાં હતા તેવું પણ ટીપીઓ જણાવ્યું છે રડ્યા એક તરફ દાહોદ નો શિક્ષક હેવાન નીકળતા રોષ ફાટી નીકળ્યો છે ત્યારે જાફરાબાદ અને બનાસકાંઠામાં શિક્ષકની લાગણીથી લાગણી થી વિદ્યાર્થીઓ ભીંજાયા અમરેલીના જાફરાબાદ તાલુકામાં શિક્ષક ની બદલી થતા ભાવનાત્મક દ્રશ્યો સામે આવ્યા